નમસ્તે દોસ્તો, આજનો આપણો વિડીયો છે એની અંદર આપણે જોઈશું કે સરકાર છે એ mafatanaj વિતરણ કરે છે અને તમારું જે mafatanaj વિતરણ છે એ કયા કિસ્સામાં બંધ થાય છે અને તમે જો કઈ ભૂલ કરો તો તમારું જે અનાજ છે એ બંધ થઈ. પહેલાં આપણે એ જાણી લઈએ કે સરકાર કયા rationcard ધારકોને mafatanaj આપે છે. તો સરકાર જે છે એ બીપીએલ, ત્યારબાદ અંત્યોદય અન્ન યોજના અને એપીએલ વન કેટેગરી ધારકો જે છે એને mafatanaj વિતરણ કરે છે. અને હાલમાં જ આપણા દેશના જે વડાપ્રધાન છે શ્રી નરેન્દ્રભાઈ મોદી, એમને આવતા પાંચ વર્ષ માટે mafatanaj આપવાની જાહેરાત કરી છે. હવે સરકાર દ્વારા દેશના ગરીબ પરિવારોને ration cardના આધારે સસ્તા દરે અનાજ આપવામાં આવે છે. rationcard બનાવવાની જવાબદારી છે એ તો રાજ્ય સરકારની હોય છે. તે જ સમયે તેનું લિસ્ટ છે અપડેટ થાય છે અને લોકોને કાર્ડ આપવામાં આવે છે. જો તેની અંદર સરકાર કોઈ ગડબડ કરે તો સરકાર છે એ એમના હિસાબે જ અમુક જે rationcard છે એને રદ કરે છે. હવે તમારું જે rationcard છે એ આ કેટેગરીની અંદર આવે છે અને તમને દર મહિને mafatanaj મળે છે. અને તમે જો કોઈ કારણોસર છ મહિના સુધી ration નથી લેતા તો તેવા કિસ્સામાં તમારું જે અનાજ છે, મફત મળતું અનાજ છે એ બંધ થઈ જાય છે. આના માટે સરકાર એવું માને છે કે તમે છ મહિનાથી કોઈ ration લીધું નથી એટલા માટે તમને સસ્તા અનાજની કોઈ જરૂર નથી, એટલે તમારું જે ration, હવે આ rationcard છે એની અંદર જનરલી ઘઉં અને ચોખા મળતા હોય છે અને આ ઘઉં અને ચોખાનો જે જથ્થો છે એ તમારા પરિવારની અંદર કેટલા સભ્યો છે એના આધારે મળતું હોય છે. હવે તમને જો ration cardને લગતી કોઈ પણ કમ્પ્લેન કરવી હોય તો તમારે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં એક વેબસાઇટ આપી છે. એ વેબસાઇટનું નામ છે Director of the Food and Civil Supplier Government of the Gujarat, એટલે કે ગુજરાત સરકારની આ એક વેબસાઇટ છે. ત્યાં જઈ અને તમને rationને લગતી, ration cardને લગતી કે mafatanajને લગતી કોઈ પણ સમસ્યા હોય તો તમે અહીંયાથી એનો તમે અહીંયા જઈ અને ફરિયાદ પણ નોંધી શકો છો અને તમારું જે પ્રશ્ન છે એનું નિરાકરણ પણ લાવી શકો છો. તો સૌથી પહેલાં તો તમારે આ વેબસાઇટની અંદર જવાનું છે. ત્યાં તમે જોઈ શકો છો કે અહીંયા અલગ અલગ ટેબ્સ આપી છે, એની અંદર રજિસ્ટર કમ્પ્લેન, તો તમારે કમ્પ્લેન પર જવાનું છે. તમે જેવું કમ્પ્લેન પર જશો એવું આ એક પેજ ઓપન થઈ જશે. ત્યાં તમારે તમારો મોબાઈલ નંબર સબમિટ કરી અને આગળ વધવાનું છે. હવે આમાં લખ્યું છે કે જો તમારી પાસે મોબાઈલ નંબર હોય તો મોબાઈલ નંબર આની અંદર રજિસ્ટર કરવાનો છે અને ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકો છો. અને જો તમારી પાસે મોબાઈલ નથી તો તમે અહીંયા પર એક ટોલ ફ્રી નંબર આપેલા છે, એ ટોલ ફ્રી નંબર પર જઈ અને તમારી જે ફરિયાદ છે એની નોંધાવી શકો છો. એ ટોલ ફ્રી નંબર છે એનો One eight double zero two three three five five double zero આ નંબર પર જઈને તમે તમારી ફરિયાદ છે એ ફોન કરીને પણ નોંધાવી શકો છો. હવે તમે જેવો મોબાઈલ નંબર નાખશો અને આગળ વધશો એવું એક પેજ ઓપન થઈ જશે. ત્યાં તમારા મોબાઈલ નંબરની અંદર એક ઓટીપી આવ્યો હશે, એ ઓટીપી તમારે અહીંયા પર પુટઅપ કરવાનો છે. અહીંયા પર તમારે તમારું નામ, ત્યારબાદ તમારું સરનામું, તમારો જિલ્લો, તમારું તાલુકો, ત્યારબાદ તમારું ગામ અને શહેર કયું છે, તમારો મોબાઈલ નંબર એ ઓટોમેટિક આવી જશે, તમારું ઈમેલ આઈડી, તમારા ફરિયાદની શ્રેણી, એટલે કે અહીંયા અલગ અલગ ટાઈપની શ્રેણી આપેલી છે, જેમાં લોકડાઉનના સમયમાં તમારા ખાતામાં જો એક હજાર રૂપિયા જમા ન થયા હોય તો પણ તમે અત્યારે એની ફરિયાદ નોંધાવી શકો છો. ત્યારબાદ તમને વન નેશન અને વન ration અંગત જે કંઈ પણ ફરિયાદ હોય તો પણ તમે નોંધાવી શકો છો. ત્યારબાદ અનિયમિત સપ્લાય ચેન, અનાજની દુકાનથી તમને ટાઈમસર મળતી નથી તો પણ તમે અહીંયા ફરિયાદ નોંધાવી શકો છો. ત્યારબાદ તમને અનાજનો જથ્થો પૂરતો નથી મળતો, ગુણવત્તા સારી નથી. ત્યારબાદ તમારા વ્યાજબી ભાવના દુકાનો જે છે એ તમને મળતી વસ્તુ આપવાની ના પાડે છે, સંચાલક વધારે પૈસા લે છે, અથવા તો વ્યાજબી ભાવની દુકાન છે એ સેવા સારી નથી આપતી, તમારું rationcard છે એમને સુધારેલું નથી, ત્યારબાદ તમારું rationcard તમને મળ્યું ના હોય, એવા અલગ અલગ પ્રકારની તમને કંઈ પણ ફરિયાદ હોય તો તમે અહીંયા પર તમારે અન્યની અંદર જઈ અને તમારા ફરિયાદનો જે વિષય છે એ અહીંયા પર લખી નાખવાનો છે કે મારું rationcard એપીએલ ટુની અંદર સોરી કે મારું rationcard એપીએલ વનમાં હતું, મને વન નેશન વન રેશનની કોઈ પણ માહિતી મળેલી નથી, જેના કારણોસર હું મારું rationcard છે એને ટ્રાન્સફર કરાવવામાં નિષ્ફળ ગયો હતો. તો હું તમને વિનંતી કરું છું કે મારું જે rationcard છે એને ફરીથી તમે ચાલુ કરો. ત્યારબાદ અહીંયા બિડાણની અંદર પણ તમે તમારા ration કાર્ડનો ફોટો છે એ અહીંયા પર અપલોડ કરી શકો છો. ત્યારબાદ તમારું સિક્યુરિટી કોડ અહીંયા નાખી અને તમારે સબમિટ કરી દેવાનું છે. તમે સબમિટ કરશો એટલે એક ટોકન નંબર જનરેટ થશે અને એની મદદથી તમે તમારી જે ફરિયાદ છે એનું શું સ્ટેટસ છે એ ચેક કરી શકો છો. તો તમે આ પોર્ટલની મદદથી ration કાર્ડને લગતી કંઈ પણ તમને ફરિયાદ હોય તો તમે ઘરે બેઠા જ આની અંદર ઓનલાઈન ફરિયાદ કરી શકો છો અને આનું જે નિવારણ છે એ પણ તાત્કાલિક ધોરણે લાવવામાં આવે છે. તો આવી ઘણી બધી સુવિધાઓ ગવર્મેન્ટ આપે છે જેની જાણકારી આપણા સુધી હોતી નથી. તો આવી જ નવી નવી જાણકારી જાણવા માટે GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચેનલની સાથે જોડાઓ.